દાહોદ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં થયેલા ચોરી, ધાડ અને લૂંટ જેવા છ ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતો ફરતો આરોપી રાજુભાઈ ઉર્ફે રાજન સળિયાભાઈ પલાસને ઝડપી પાડવામાં દાહોદ LCB ને સફળતા મળી છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ અને L C B police inspector S M ગામેચીની સૂચનાને પગલે L C B police inspector D R Baraiya અને પોલીસ ઇન્સ્પેક્ટર એસજી રાઠોડ સહિત LCB ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે LCBની ટીમે મધ્યપ્રદેશની સરહદ ઉપર આયોજનબદ્ધ વોચ ગોઠવી હતી. આ દરમિયાન દાહોદ રૂરલ, દાહોદ ટાઉન, પીપલોદ, રણધીકપુર, ફતેપુરા અને લીમખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા ધાડ, લૂંટ અને ઘરફોડ ચોરીના છ ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતો ફરતો આરોપી રાજુભાઈ ઉર્ફે રાજન સળિયા પલાસને મધ્યપ્રદેશ બોર્ડર ઉપરથી ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી ગરબાડા તાલુકાના ખજુરિયા ગામનો વતની છે અને હાલ મધ્યપ્રદેશના ખટમા ગામે રહે છે. LCB ટીમે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.